અયોધ્યાની થીમ ઉપર જે આપણે પેઇન્ટિંગ બને છે, તો કે ખાસા સમયથી આપણે બધા રાહ જોઈએ છીએ કે રામ મંદિર ભગવાન રામ મંદિર બને ભગવાન શ્રી રામનું. હવે એની થીમ શું છે, એનું મંદિર કેવું બનશે, કઈ રીતનું એનું બધું નિર્માણ છે, કે એના પિલર કેવા છે, એનું ઘુમ્મટ કેવું છે, મંદિરની ડિઝાઇન કેવી છે. હવે એ અમે આ પેઇન્ટિંગ દ્વારા અમે અહીંયા પ્રયાસ કર્યો છે કે ભાઈ આવું મંદિર ત્યાં રામ મંદિર બનશે અયોધ્યામાં.
કોના દ્વારા આ કરવામાં આવે?
RAJKOT મહાનગરપાલિકા દ્વારા અમને કહેવામાં આવ્યું છે, એના દ્વારા અમે આ પેઇન્ટિંગ બનાવી છીએ.
કેટલા લોકો દ્વારા પેઇન્ટિંગ છે તે બનાવો?
આમાં ચાર જણા, ચાર આર્ટિસ્ટ દ્વારા બનાવી છે.
કેટલો ટાઈમ લાગતો હોય ને કઈ કઈ વસ્તુનો ઉપયોગ?
આમાં વોટર કલરનો ઉપયોગ કર્યો છે, ફેબ્રિક કલરનો, અને સમય જોવા જઈએ તો બે દિવસ થશે. આજ સાંજ સુધી એમ પતી જશે, રાજકોટવાસીઓને નિહાળવા મળી જશે.
કેવી તડામાર તૈયારી છે અને?
તડામાર તૈયારીમાં જોવા જઈએ તો આપણે બધા જાણીએ જ છીએ અને ઓમ જોવા જઈએ તો જોઈએ છીએ કે ભાઈ કેવી આખા દેશમાં હાસ અને ઉલ્લાસ છે. હવે અહીંથી આપણે રાજકોટનો જે મેઇન આપણે કહેવાય કિશનપરા ચોક અને નાના મોટા ભૂલકાઓ બાળકો માંડીને સૌ બધા વસ્તુનો આ બધા જોવા જઈએ તો રેસકોર્સ ગ્રાઉન્ડ જે બધાનું ફેવરિટ ગણાય. અહીંથી નાના નાના ભૂલકાઓ નીકળે એ પણ પૂછે છે કે આ શું બન્યું છે, ત્યારે બધા ઉત્સાહથી એમ કહે છે કે આપણું રામ મંદિર બન્યું છે. એટલે બહુ મજા આવે છે આ સાંભળીને પણ, અને પબ્લિકનો સપોર્ટ પણ બહુ મજા આવે છે.